કામ ક્લિયર થવું જોઈએ બાપુ.
કામ ક્લિયર થાય. આજ રાતે મને જે જોવામાં આવે ને એ હું તને કાલ કહીશ, કાલ આવટાણે પાછો આવજે.
હા, એટલે કાલ મારે આવવું પડશે.
આવવું જ પડે ને. હા, આવવું જ પડે.
સારું, હું તમારી હાટું શું લાવું? કાંઈ લાવું?
ચા મોરસ, ગાય કા દૂધ.
ગાયનું દૂધ પીહો?
હા, ગાયનું દૂધ, શાખાંડ.
બરોબર. અને શાખાન લાવું તો આ જગ્યામાં જમાવટ કરીશું ને?
હા, જમાવટ કરશું.
હે હા, તે સારું. બોલો બીજું કામકાજ?
બસ, બીજું કાંઈ નહીં.
હા, જોઈ રાખજો હો તમે.
જોઈ રાખો, કાલે અટાણ આવજે.
હા, તે સારું. હાલો સીતારામથી બાપુ.
સીતારામ સીતારામ
હા, હાલો બાપુ સીતારામ.
સીતારામ. કાલ અટાણ આવેગા, કાલ અટાણ આવી લેજે.
હે હા, કાલ આ ટાઈમે આવી ગયા.
હા, આવા જ બધા જોરાવા વાળા દુનિયામાં લાગે એ કે મારી બાયડી કાબુમાં નથી રહેતી, મને બાપુ જોઈ દો ને. એને પછી કાંઈ ખબર છે કે મારે કાબુમાં નથી રહેતી એટલે હું બાવો થયો. આવા જ મારા બેટા દાદા છે દુનિયામાં.
દૂરો જોતા દસ દસ દી બાદ દી થઈ ગયા, હજે નથી આવ્યો. ક્યાં ગયો તે ભમરાલો કોને ખબર છે. આમ તો મારે કપામાં દવા થતી તે દવા લેવા જાય ઈ કામ હતું. આપણે બીજું એનું શું કામ છે, ભલે નકર જ્યાં જાવું ને જાતો, પણ હવે દવા થઈ રહી છે કપામાં સાચવી છે. ભાઈજા કાલે આવા તો લેવા કે દવા દો. હવે દવા વાળું મારે ને ક્યાં ગોતવો. આજ બાર દી થયા, ભમરાલો ક્યાં વયો ગયો છે કોને ખબર. કાંઈ વાંધો ને ગોતવો તો જો છે દવા કઈ છાંટે છે.
હા,
આ પરસોત્તમભાઈ નું મોઢામાં વેણ છે ત્યાં પરસોત્તમભાઈ આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ, આવો આવો.
હું કરે જમકુ?
એ તો બેસી છો તમને કહો
હે, હવે તો તું ખોડી છે મણી બેહવા.
ખુરશી નામ તો એ તો રસ રામના રાજ છે, એમાં કાંઈ ઘટે નહીં હો.
હે
પણ પરસોત્તમભાઈ એમાં શું થયું તે આ ભમરાલો ક્યાંક ભાગી ગયો છે, આ બાર દી ત્યાં આ બાજમાં જમન છે લ્યો.
હા, હું વાત કરે તું? હા, એને મને કીધું તું કલાકમાં તમે નહીં આવે.
બે દી ભૂખ્યો છો ને ભાગી ગયો ક્યાંક, શું કરવું?
હા, જમકુ એને ગોતવા તો પડે જ ભાઈ.
એ મારે ગોતવામાં તો શું છે કે મારે કપામાં થોડુંક દવા ને એવું છાંટવાનું છે, એ બધું કામ છે એટલે ગોતવો પડે એમ છે. નકર મારે ધણી ને મારે ધનેડું બધું હરખું છે, મારે કાંઈ ઈ કાંઈ નથી ફિકર, સમજ્યા? આવા ને આવા તમે છો ને મારી નાખ્યા છે.
હું વાત કરે?
આ મારે હાથમાં છે, સમજ્યા?
હે,
હું બાજ બાજ કરું છું પણ ભમરાળો દવાઈ પીતો નથી, ડબલા આમાં જ રાખું તું તો દવાના.
દવાના? હા,
તો મેં કીધું ક્યાંક પીને મરી જાય છે, પણ નથી મરતો, શું કરવું એમ થાય છે, સમજ્યા?
એ તારી વાત સાચી. પણ મને તો ઈ
મરતો નથી, પીતો નથી, લ્યો ખાલી બાજ બાજ કરે.
પણ જમકુ ગમે એમ તો આપણો ઘર વાળો છે, આશા પાતળો ગમે એવો, બરોબર? આપણે એને ગોતવો તો પડે જ.
ગોતવો પડે તે મારે મારી જરૂર ગોતવો તો, નકર તો ભલે ને મુવો જ્યાં મુવો ન્યા, મારે એનું કઈ કામ નથી. પણ મારે હિસાબે મારે ગોતવો પડે એમ તે થોડુંક ને આ જમીન એની છે ને થોડીક દસ્તાવેજ મારા નામે કરી નાખું થોડું, અને કાગળિયા બાગળિયા કમ્પ્લીટ કરી નાખું, પછી ભલે ને રખડતો જ્યાં રખડવું ન્યા, સમજ્યા?
હા, એ થાય.
મારે એનું કાંઈ કામ નથી પછી, સમજ્યા? પણ પછી ભલે જાતો જ્યાં ન્યા.
આની હાટું જમકુ એક રસ્તો છે આપણી પાસે.
બોલો હું રસ્તો તે?
હવે કાલ હું એક આશ્રમે ગયો તો બાપુ પાસે, તો બાપુ જોવાનું કામ બહુ સારું કરે.
હા. ધોવાનું કામ કરે છે તો આપણે એને ધોવરાવી રહી.
હા, દાઢી અવડી અવડી છે, વ્હાઈટ કપડા છે, મને કે શાખાંડ દૂધ આની છે, પણ એ બેઠો હોય તે સારો લાગે.
હા હા, એ કાંઈ વાંધો નહીં. આવા ધણી તો મેં થો થો ફેરવી નાખ્યા. આ ફેરો મારે વાર નથી લાગે, પણ મારે એક જમીન દસ્તાવેજ કરી લેવી છે, સમજ્યા?
તો પછી આ તારે આને આને ખોવો હોય તો આની પછી તારે આગળ પાછી ગણતરી છે
પછી ભલે મરતો. હા, અગિયાર કરવાના છે, અગિયાર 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 નો આંકડો, અગિયાર નો આંકડો લેવાનો, સમજ્યા?
કેટલા? તો તું જમકુ તું તો હોશિયાર નીકળી એમ.
આને એક તોચી નાખું ને પછી બીજે દવાય ને, એટલે એમ છે, સમજ્યા?
હા હા, એ તારી વાત મને સમજ.
એટલે એમ કહીને દવા ડબલા હામાં જ રાખું તું. અને એમ તો છે ને મને ઘણા કે કે આને ધમકું એવું બીજી બાઈ વાતો કરતી હોય ને કે એવું લાગે છે થોડુંક નાખી જ દેવાય, બધી જાય.
બરોબર છે. હા, સવાણામાં નાખી દેવાય,
હા, તો તમારી ઘોડે એમ કે થવાડામાં કે એમાં કે દવા નાખી દેવાય.
પણ આવું આપણે ન કરાય, એના લખણે મરે.
પણ એમાં શું છે, એના લખણે મરે. આપણે શું કામ પાપ લેવું છે? ભગવાન નું ગુનેગાર ન થવાય.
બરોબર.
આ થો માર્યા હતા ને થો, એ મેં નથી માર્યા, એ તો એની મેળે મરી ગયા, સમજ્યા?
હા છે એમ.
પછી છેલ્લે ઓલું કૂતમ મોટું વાળ્યું હતું ને, એ કૂતમે ભૂકંપ આવ્યો ને દત્તા જ મરી ગયા બધા.
હા,
નાન્યા હમાતું લઈ લીધી, સમજ્યા?
લે હાલ બધાએ.
બધા એક હારે એ નાન્યા મરી ગયા છે, સમજ્યા? એટલે મેં ભગવાન નો પાપ લીધું જ નથી.
એટલે એમાં તે કાંઈ પાપ કર્યું નથી.
નહીં નહીં, ગુનેગાર થઈ જ ને આપણે. ત્યાં ઉપર તો મારા રામ પાસે આમ તો છૂટી છૂટી રહેવાની થવું, સમજ્યા?
બરોબર, તારી વાત છે.
નકર તો આને કીધું નતો હતી નાખું.
ના, તારી વાત મને ગમી.
પણ આપણે નહીં લેવાનું. દવા ડબલા હામાં રાખવાના, જો કંટાળીને કેદીક પી જાય તો. પણ એમ નથી પીતો, એમ આગો ભાગે છે, સમજ્યા?
બરોબર એમ.
હા, આ દવા બાર દીધા ઉયો ગયો છે હોશિયાર.
તો તો હોશિયાર ખરો ને. બરોબર,
આ દવા બાર દીધા ક્યાંક ઉયો ગયો, સમજ્યા?
મેં વાત સાંભળી છે
તો જે તો કૂચ્યો ને એમ આને હવે કૂતરી નાખવાનો છે, સમજ્યા?
એમ.
હા, એમ જ કૂતરી નાખવાનો. હવે ધોવા જાવું છે, ગોતવો તો તોય, સમજ્યા?
તો બાપુ પાસે જવું હોય તો જઈ જોર હે.
ચાલો થાય, હાલો બાપુ પાસે જાય, હાલો હાલો બાપ એમ, હાલો ચાલો ચાલો એમ.
હાલો બાપુ પાસે જાય, તમ તો બાપુ નું વાત કરું હાલ. હા, એ બાર વાગ્યા લગી મઢી બેઠા હોય એમ ખૂણામાં થઈ.
હા તો થાય, હાલો.
હાલો જઈ, હાલો હાલો હાલો.
હા થાય, હાલો.
આ બાપુ નો આશ્રમ આવી ગયો.
શ્રી રામ જય રામ જય જય રામ.
હા બધી એમ ને
લે આ મઢી એટલે
સાચી ગઈ, હું તો હાલી હાલી
મારો બેટો ઓલો જોવરાવાનું કહેતો હતો મારો
બે અહીંયા બે.
તમને કહું, આ બાપુ છે.
બેટો,
લે આ બાપુ બેઠા છે.
આ તો
તો રાત તને કીધું નતું મેં થડીએ બેઠા છે
ઓલો
હાચી વાત.
આસન લગાવી.
જમકુને લઈને આવતો લાગે મારો બેટો. આ તો પૈસ્યો પૈસ્યો પણ
બાપુ ભજન કરતા એવું લાગે છે.
લે બાપુ નું ભજન એટલે બાર વાગે જઈ ધૂણામ બેહે.
હાલો હાલો જાય, હાલો.
એ મને ઓળખો નથી, કાંઈ વાંધો નહીં, ભલે લઈને આવે, હું કરે જોઈએ હવે.
હે તું હાલ, પણ અટતી નહીં, ખોળો પાથરી પગે લાગજે પેલા.
હા હાલ હાલો.
હા, પાથરીને પગે લાગ.
આ પછી તો લાગી બાપુ. એ બાપુ, મારો ધની ખોવાઈ ગયો તે, મારો
હમ
આ મારા પાડોશી છે.
ધની
પાડોશી છે, આને તારે જોવરાવું તું?
હા, મારી બાજુ વાળી આ છોકરી છે ને પાડોશી, એ જમકુ નામ છે એનું.
હા હા હા. હમ
બાપુ, મારો ધની ખોવાઈ ગયો તો હું તમને ખોળો પાછી ભીખ માંગુ છું બાપુ.
હમ
મારો ધણી ખોવાઈ ગયો છે.
ખોવાઈ ગયો છે.
આજ બારમો દી છો બાપુ.
શું કામ ખોવાઈ ગયો?
મારા ધણી કો બે દિવસ મેં ખાને કા નહીં દિયા તા.
એટલે પછી શું કરે? એ કંટાળી ગયો હોય ત્યારથી, ભાગી ગયો ત્યારથી કંટાળી ગયો હોય.
ભાગી ગયો છે બાપુ. હવે બાપુ એને મરવા નથી દેવો અને જીવવા નથી દેવો હકી, સમજ્યા?
હા, એટલે હાલે એવું કરું.
એટલે હા, એટલે તમે મને ગોતી દો.
હવે સમાધિમાં જોઈ લો, બરોબર? સમાધિમાં બેસીને જોઈ લો, સમાધિમાં બેસવું પડે, બરોબર?
જોઈ લો, જોઈ લો બાપુ, જોઈ લો, તમ તાર ધો સમાધિમાં બે હોય ને જોઈ લો.
હા,
અમે બેઠા ત્યાં કહો બાપુ. મહાદેવ બે તે પંચોતમભાઈ,
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ
હા
આ તમારા ભાઈ જેવી અહણાર આવે હો મને થોડી થોડી.
શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ
એમ
નમઃ શિવાય, ઓમ નમઃ
તમારા ભાઈ હતો ને,
હા,
શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
આ એવી અનાર ન્યાય આવે છે.
હું વાત કરે જમકુ,
મારે તપાસ કરવી જોઈએ હો થોડી
નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ
તું ઓળખી જા હો જમકુ ગમે એના.
તપાસ કરવી તો હે.
નમઃ શિવાય,
એમ કરીને પણ વાત,
હા બાપુ ભલે સમાધિમાં બેઠા પણ એને મને અણાર આવે છે.
ઓમ
નામ બામ પૂછ ને બધું.
એમ કેમ ચામુંડા વિજય નમઃ.
હા બાપુ, તમારે બાપુ તમે ક્યાં ગામ રહેવાના? તમારો આશ્રમ ક્યાં છે?
आश्रम बापू का क्या आश्रम नहीं है, रखड़ता है,
રખડતા હે, બરોબર.
रखड़ता राम है। बापू का क्या आश्रम नहीं है, काई नहीं, रखड़ता राम है बापू।
આશ્રમ બાશ્રમ કાંઈ નથી, રખડતા જ હે. બાપુ તુમ कौन से गांव से आ इधर आते हैं?
अहलाबाद ही आएगा, अहलाबाद ही आएगा।
અહલાબાદ से आते हैं।
हाँ
પરસોત્તમ ભાઈ,
નામ બાપુ નું હું છે ઈ પૂછી લ્યો.
બાપુ તમે આમ જો સમાધિમાં છે. પરસોત્તમ ભાઈ આ નીંદ સમાધિમાં છે અને આમ જોવો આચું બાચું બંધ છે એની, સમજ્યા?
હા હા
સમાધિમાં છે પરસોત્તમ ભાઈ.
હા,
મારે ધોવું આને અડું જરાક
હવે તમને શંકા હોય તો પછી એમાં શું વાંધો છે?
મને ધોવા દે, ધોવા દે. એની છે ને આ બાજુની આગ છે ને ત્યાં લાખું છે, મને ધોઈ લેવા દે.
હા,
આખું બંધ છે ને એટલે જોઈ લો.
એટલે આ ઈ જ છે
લાખું આયા હોય ને તો ઈ જ છે.
એમ?
છે પરસોત્તમભાઈ, લાખું છે આયા, સમજ્યા?
હે
લાખું છે, ધોવા દે. હા મારા મોટા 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 આમ ધો પરસોત્તમભાઈ.
એ તું કર દે. હા,
હા તો
હા,
એલા તું આને અહીં ક્યાં લાવ્યો?
ખોટા ખોટા ઢોંગ કર્યા.
અરે અરે,
ઊભા કરવાની જરૂર નથી. કેટલા દી ભૂખ્યો રહ્યો એમાં ભાગી ગયો.
ભાગી ગયો બાવા છે, બાવા તો હક લેવા દીધું નહીં.
આમ તો હાલ મોલતા ઘરે હાલ, તને પીછો નહીં મરવું, તને મરવું, તને મરવા નથી દેવા.
ભેગા થાવ હવે, આ જટા બટા કાઢીને બધું.
હાલો ઘરે હાલો, ઘરે હાલો, ઘરે હાલો.
હાલ હાલ.